અ, આગામી ગણેશ ઉત્સવ જે સત્તાવીસમી તારીખે ગણપ અ, ગણેશ ચતુર્થી છે, આગામી ગણેશ ઉત્સવ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ ગણપતિના આયોજકોને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે આ વખત અ, આયોજનની થીમ મુખ્યત્વે દેશભક્તિની થીમો રાખવામાં આવે, ઓપરેશન સિંદૂરની થીમ રાખવામાં આવે, અ, સ્વદેશી અપનાવોની થીમ રાખવામાં આવે. જો આવા આયોજકો જે ટોટલી ઇકો ફ્રેન્ડલી આયોજન કરતા હોય, આવા આયોજકો પૈકી અ, રાજ્યના ચાર મહાનગરપાલિકાઓને છોડીને બાકી ઓગણત્રીસ જિલ્લાઓ પૈકી બેસ્ટ ત્રણ જે રહેશે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, આ ત્રણ આયોજકોને રાજ્ય સરકાર દ્વારા અ, પુરસ્કૃત કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય પાંચ જણોને પણ અ, સાંત્વના પુરસ્કાર આપવામાં આવશે. તો મારી આણંદ જિલ્લાના તમામ ગણપતિ ઉત્સવના આયોજકોને રિક્વેસ્ટ છે, વિનંતી છે કે આપણે અ, ગણપતિ ઉત્સવની સાથે સાથે એક રાષ્ટ્રભક્તિનો પણ ઉત્સવ મનાવીએ અને સાથે સાથે પર્યાવરણ પ્રત્યેની પણ આપની સંવેદનશીલતા દખાવીએ. અ, ગણપતિ ઉત્સવ આખું ઇકો ફ્રેન્ડલી થાય આ માટે આપ સૌને મારી અપીલ કરવામાં આવે છે.